નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. તો ગુજરાતમાં રહેણાંક વિસ્તારોમાં કોમર્શિયલ પ્રવૃત્તિઓ વધતા લોકો પરેશાન થઈ ગયા છે, ત્યારે તંત્ર નિષ્ક્રિય થઈ જતા આવા લોકો બેફામ બન્યા છે અને લોકોને ત્રાસ આપી રહ્યા હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અને આવી જ એક ઘટના ahmedabad જિલ્લામાંથી સામે આવી છે, જ્યાં રહેણાંક વિસ્તારમાં પીજી જેવી પ્રવૃત્તિઓ ચાલતા નાયબ મામલતદાર જેવા અધિકારી સહિત લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને આ અધિકારીને પોલીસ પણ ન્યાય નથી આપી રહી કે નથી એએમસીનું તંત્ર. લુખ્ખાઓના ત્રાસથી માણસ ન્યાય માટે જાય તો પણ ક્યાં જાય? કેમ કે એક નાયબ મામલતદાર જેવા અધિકારીને પણ ન્યાય માટે વલખા મારવાનો વારો આવ્યો છે. તો આમ જનતાનું શું થતું હશે તે સારી રીતે સમજી જ શકાય છે. તો આવો જોઈએ અહેવાલમાં કોમર્શિયલ પ્રવૃત્તિથી કેવી થઈ રહી છે હેરાનગતિ અને પોલીસ તંત્ર કેવા આપી રહી છે જવાબ.
ગુજરાતમાં આજકાલ અનેક રહેણાંક વિસ્તારમાં તેમજ આસપાસના વિસ્તારમાં કમર્શિયલ પ્રવૃત્તિઓ શરૂ થઈ ગઈ છે, જેના કારણે રહેણાંક વિસ્તારમાં રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, જેના કારણે ઘણી વખત મોટી ઘટનાઓને પણ અંજામ અપાતો હોય છે. ત્યારે આવી જ એક ઘટના ahmedabadના મીઠાખળી વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં કમર્શિયલ પ્રવૃત્તિ શરૂ થતા રહીશો પરેશાન થઈ ગયા છે. હદ તો ત્યારે થાય છે કે એક નાયબ મામલતદાર કક્ષાના અધિકારીને માથાભારે તત્વોએ હેરાન પરેશાન કરી મારઝૂડ સુધીની હદ વટાવી નાખી છે. આ વિસ્તારમાં પીજી ચલાવતા તત્વો બેફામ થઈ ગયા છે. અધિકારી છેલ્લા બે વર્ષથી પરેશાન થઈ રહ્યા છે. અધિકારી પોલીસ સમક્ષ ન્યાયની આશાએ જાય છે, પણ ત્યાંથી તેમને નિરાશા હાથ લાગે છે. હવે તમે સમજી શકો છો કે શહેરમાં અસામાજિક તત્વોને કોણ મોટા ડોન બનાવે છે. નાયબ મામલતદાર પણ હવે નથી સલામત. ન્યાય માટે વલખા મારતા નાયબ મામલતદાર નાયબ મામલતદાર જેવા અધિકારીઓને પણ પોલીસ ખવડાવી રહી છે ધક્કા. બે વર્ષથી સોસાયટીના આજુબાજુમાં માથાભારે તત્વોનો ત્રાસ. અસામાજિક તત્વોને પડકારતા નાયબ મામલતદાર. ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે નાયબ મામલતદારે ઉઠાવ્યો અવાજ. તંત્રનો ના મળ્યો સહકાર, હિજરત કરવા મજબૂર. હુમલાની ફરિયાદ બાદ પણ પોલીસ નિષ્ક્રિય, નાયબ મામલતદાર પરેશાન. ahmedabad Navrangpura પોલીસનો નાયબ મામલતદારને કડવો અનુભવ. લુખ્ખાઓ બેફામ, અધિકારી પરેશાન, તંત્ર મૌન. ahmedabad શહેરના મીઠાખળી નજીક આવેલ ગાંધીગ્રામ રેલવે સ્ટેશન પાસે રહેતા નાયબ મામલતદારનો આખો પરિવાર માથાભારે તત્વોના ત્રાસથી આણંદ પહોંચી ગયો હોવાની વિગતો સામે આવી રહી છે. નવરંગપુરા પોલીસ મથકે નાયબ મામલતદાર યશપાલ પરમાર અને તેમનો પરિવાર આરોન રેસિડેન્સી ખાતે રહેતો હતો. ત્યાં કમર્શિયલ પ્રવૃત્તિ ચાલતી હતી, જેમાં પીજીનો પણ સમાવેશ થતો હતો. અહીંયા રહેતા નાયબ મામલતદાર કક્ષાના અધિકારીને બે વખત પોલીસ મથકે ફરિયાદ આપવા જવાનો વારો આવ્યો હતો અને તે પણ માથાભારે તત્વોના કારણે.
આ માથાભારે તત્વોએ એક વખત નાયબ મામલતદાર અધિકારી પર તેમજ તેમના પરિવાર પર હુમલો કર્યો, તેમજ તેમના સીસીટીવી પણ તોડી નાખ્યા અને હાહાકાર મચાવ્યો હતો. સાંભળો એ નાયબ મામલતદારના મુખે જ કેવી રીતે આવારા તત્વો મચાવતા હતા આતંક.
અમે છે ને અમારું અહીંથી નજીક ગામ પડે એટલે અમે અહીંયા ફ્લેટ ખરીદેલા. અમે હું નાયબ મામલતદાર તરીકે નોકરી કરું છું, મારા ભાઈ ફાર્માસિસ્ટ અને મારા બેન છે શિક્ષણ સેવા વર્ગ બે વર્ગના અધિકારી છે. એટલે અમારું ગામ નજીક પડે એટલે અમે અહીંયા ત્રણેય લોન કરીને અમે સર ફ્લેટ લીધા. હવે અમે રેસિડેન્સ પર્પઝથી હતા એટલે અમે એમ કે રહીશું એ હિસાબે ફ્લેટ લીધેલા. પણ સાહેબ અહીંયા અમુક તત્વો જે ઇન્વેસ્ટરો છે જેમને અહીંયા એમનો કોમર્શિયલ ઓફિસો કરી ગેરકાયદેસર રીતે અને અમને એમની ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે અમે વિનંતી કરતા કે ભાઈ આવી પ્રવૃત્તિ કરીને અમે હેરાન થઈએ છીએ, એના લીધે અમને હેરાન કરવા માટે અહીંયા એક રજની પરડવા કરીને છે એ એને પીજી ચલાવવા માટે સ્પેશિયલ અમને હેરાન કરવા અને અમને અહીંથી હાંકી કાઢવા માટે અહીં તૈયાર કરવામાં આવ્યો સર. અને આપ જોઈ શકો છો અહીંયા અમે સુરક્ષા હેતુ સીસીટીવી લગાવેલા, એ સીસીટીવી પણ તોડી નાખવામાં આવ્યા છે. એ બતાવું આપને હું કે સીસીટીવી જે નાખ્યા છે જે પેસેજમાં, કે જે અમારે ટોરેન્ટનું જે અમારું જે વીજ અમારું જે આવે છે એને અંદરથી વીજ ચોરી કરવા માટે થઈ અને અમારે એ તોડી નાખ્યા. અને એ સિવાય અહીંયા ઘણી બધી ન્યુસન્સ પ્રવૃત્તિઓ થાય છે. અહીંયા છોકરીઓનું પણ પીજી છે અને છોકરાઓનું, અને ઘણી ન્યુસન્સ પ્રવૃત્તિઓ થાય છે. એ સિવાય દારૂની ઘણી બધી બોટલો હતી, બધા ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ પીતા હતા, તો પણ એ પછી એમને બધું જ નાશ કરી નાખ્યો. અને એ સિવાય આપણે જે ગાંજો ને એવું ચરસ પીતા હોય, ડ્રગ્સ પણ લેતા હોય એવું પણ ઘણું બધું પુરાવા હતા. સિગારેટોના ઢગલા અંદર જે ખાલી કરીને જે અંદર ગાંજો નાખીને પીતા હોય, હવે એ પણ બધું એમને નાશ કરી નાખ્યો. અને એના માટે જ આ ખાસ કરીને આ સીસીટીવી જે હતા જે સુરક્ષા હેતુ એ એમના ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવા માટે થઈ અને એમને તોડી નાખ્યા છે. અને આ સિવાય અમે અહીંથી જતા રહીએ એ માટે અમારું પાણીની જે અમારા ચાર ફ્લેટો છે એ પાણીની ચારેય લાઈનો બિલકુલ તોડી નાખી, અમને પાણી ના મળે ને અહીંથી જતા રહીએ એ માટે આ આટલું હલકી કક્ષાનું કૃત્ય કર્યું. એ સિવાય અમારું સાથે શારીરિક, માનસિક અને આર્થિક ત્રણેય રીતે સાહેબ ખૂબ હેરાન કર્યા છે. અમારી ઉપર ઘણા એસોલ્ટ કરવામાં આવ્યા છે.
તો સાંભળ્યું ને તમે, માથાભારે તત્વોએ કેટલો ત્રાસ આપ્યો મામલતદાર કક્ષાના અધિકારીને. અને આ અધિકારી અહીંયા પોતાના વૃદ્ધ માતા પિતાને રહેવા ફ્લેટ ખરીદ્યો હતો, પણ આ રહેણાંક ફ્લેટમાં અસામાજિક તત્વોએ પોતાના અડ્ડા જમાવીને હાહાકાર મચાવી નાખ્યો હતો. અને આટલી ખુલ્લી દાદાગીરી બાદ પણ કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી તે પણ સૌથી મોટો સવાલ છે. તો સાંભળો શું કહી રહ્યા છે અધિકારી અને પોલીસ શું આપી રહી છે જવાબ.
આ તમામ વસ્તુનો સાહેબ સીસીટીવી ફૂટેજો હોવા છતાં અમે પોલીસ સ્ટેશનોમાં, નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં સાહેબ પચીસેક જેટલી ફરિયાદો આપી છતાં સાહેબ અમારી વસ્તુને ધ્યાને લેવાતી નથી. આ સિવાય આ બીયુ પરમિશન, એને પરમિશન એ બાબતે અમે નગરપાલિકા, આપણે મહાનગરપાલિકામાં એસ્ટેટ વિભાગમાં તબિયાર સાહેબ છે સાહેબ સાહેબ એમને અમે રજૂઆત કરી કે સાહેબ આ ગેરકાયદેસર રીતે આજે રહેણાંકની અંદર કોમર્શિયલ ઓફિસો અને ગેરકાયદેસર પીજી કરીને જે આ બધી ન્યુસન્સ પ્રવૃત્તિઓ કરે છે તો એને ડામો. તો સાહેબ અમે ઘણી બધી અરજીઓ કરી, એ પણ ધ્યાન નથી આપતા. અને આ સિવાય આ જે સહકારી મંડળીનું જેમણે રજિસ્ટ્રેશન કર્યું છે એવા જિલ્લા રજિસ્ટ્રારશ્રીને પણ એમના અધિકારમાં આવે છે કે અહીંયા જે ગેરપ્રવૃત્તિઓ પરમિશન વગરની ચાલે છે તો એમના નિયંત્રણમાં આવે છે. એમને પણ અમે ઘણી બધી લગભગ એકવી પંદરથી પંદરથી વધારે અરજીઓ કરીએ છીએ, દસેક જેટલી અરજીઓ કરીએ છીએ આશરે. તો સાહેબ એ પણ એટલું ધ્યાન નથી આપતા અને એના લીધે આ આરોન અત્યારે નર્ક સમાન બની ગયું છે.
લુખ્ખા તત્વોના ત્રાસે રહેણાંક બન્યું નર્ક. ન્યાય માટે વલખા મારતા નાયબ મામલતદાર. અનેક અરજીઓ બાદ સ્થિતિ યથાવત, તંત્ર કેમ લાચાર? ahmedabadના નવરંગપુરામાં આરોન રેસિડેન્સીમાં માથાભારે તત્વોનો અડ્ડો. અસામાજિક તત્વો સામે પોલીસ કેમ લાચાર? ગેરકાયદે ચાલતી પ્રવૃત્તિઓ સામે તંત્ર ખામોશ. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવું સૂત્ર આપણા રાજ્યના ગૃહમંત્રી આપ્યું છે અને સત્ય પણ છે, કેમ કે કાયદો તોડશો તો સજા મળશે અને મળવી પણ જોઈએ. પણ ahmedabadના નવરંગપુરામાં આવેલ આરોન રેસિડેન્સીમાં કોઈ કાયદો નથી કે નથી કોઈનો ડર, અને હોય પણ ક્યાંથી? કેમ કે નાયબ મામલતદાર કક્ષાના અધિકારીના કહેવા મુજબ પચીસ વખત પોલીસ સ્ટેશન, ahmedabad મનપા ઓફિસ સહિત અરજીઓ આપવા છતાં કાર્યવાહી શૂન્ય રહી છે. પછી આવા તત્વોને ડર ક્યાંથી હોય? તંત્રથી જ્યારે ન્યાય ન મળ્યો ત્યારે મજબૂર થઈને અધિકારી પોતાના માતા પિતાને આણંદ લઈ જાય છે, જ્યાં પોલીસ તબ સલામતના બણગા મારે છે. ત્યારે આ શું છે? કેમ આ અધિકારીને ન્યાય ન અપાવ્યો? શું તમે પણ લુખાઓથી ગભરાઈ ગયા છો કે પછી અન્ય કોઈ લાભ છે? gujarat હાઈકોર્ટે એક મહત્વના આદેશ મારફતે ઠરાવ્યું હતું કે રહેણાંકની જગ્યામાં મંજૂરી વગર પેઇંગ ગેસ્ટ સર્વિસ ન ચલાવી શકાય. ahmedabad શહેર સહિત રાજ્યભરમાં પીજી સર્વિસની સિસ્ટમ અને તેના કારણે આડોશ પાડોશમાં તેમજ સ્થાનિક લોકોમાં શહેરમાં ફ્લેટમાં ચાલતા પીજીની મિલકત સીલ કરવામાં આવતા મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. ખેર, સવાલ એ છે કે જો અહીંયા ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે તો તંત્ર આંખ આડા કાન કેમ કરી રહી છે? મસ્ત મોટા પગારો લઈ એસી ચેમ્બરમાંથી બહાર નીકળશો તો જ વાસ્તવિક પરિસ્થિતિનો ખ્યાલ આવશે. અસામાજિક તત્વો સામે પોલીસ કેમ લાચાર? ગેરકાયદે ચાલતી પ્રવૃત્તિ રોકવામાં તંત્ર કેમ નિષ્ફળ? અરજીઓ બાદ પણ કાર્યવાહી કેમ નહીં? કોણ છાવરી રહ્યું છે લુખ્ખાઓને? રહેણાંક વિસ્તારમાં કમર્શિયલ પ્રવૃત્તિની કોને આપી પરવાનગી? ચોરી, મારામારી જેવી ઘટનાઓ બાદ પણ બણગા મારતી પોલીસ કેમ ખામોશ?
શું હિજરત કે ત્રાસ સામે ન્યાય મેળવવાનો એકમાત્ર વિકલ્પ? કોણ છે રજનીક પરડવા? કેમ પોલીસ રજનીક સામે નથી કરી રહી કાર્યવાહી? અહીં આવેલ સોસાયટી ખાલી કહેવા માટે સોસાયટી છે, પણ વિડીયોમાં જુઓ કેવી દેખાય છે આ સોસાયટી. કહેવા માટે રહેણાંક છે, પણ વિડીયોમાં જે રીતે દેખાઈ રહ્યું છે તે જોતા તો અડ્ડો લાગી રહી છે અને એકદમ ઉજ્જડ લાગી રહી છે. આ સોસાયટીની આવી હાલતના જવાબદાર પણ રજનીક પરડવા અને તેના મળતિયા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. જે રીતે એક અધિકારી આક્ષેપ કર્યા તે મુજબ અહીંયા દારૂ સહિત અનેક નશાની મહેફિલો થઈ રહી છે, ત્યારે તંત્રએ લાચાર થવાની જગ્યાએ એક્શન લેવી પડશે, નહીતર આવા તત્વો વધુ બેફામ થઈ જશે અને કોઈ મોટી ઘટનાને અંજામ આપી દેશે.
સબ સલામત છે તેવું જ્યારે પોલીસ કહે છે ત્યારે સારું લાગે છે કે હાશ, gujarat સલામત છે, કેમ કે પોલીસ એક્શનમાં છે. પણ જ્યારે વાસ્તવિકતા સામે આવે છે ને ત્યારે જે ખાખી પર મૂકેલો વિશ્વાસ છે ને તેના પર ખીણ આવે છે, કેમ કે જેના ભરોસે આપણે શાંતિનો શ્વાસ લઈ રહ્યા છે તે જ લોકો જો આવા લુખ્ખાઓના ખોળામાં બેસી જશે તો શું થશે આમ જનતાનું? ahmedabad નવરંગપુરાના પોલીસ કર્મીઓ, એએમસીના જવાબદાર અધિકારીઓ સામે પહેલા કડક કાર્યવાહી થવી જોઈએ, કેમ કે આવા નિષ્ક્રિય અને આળસુ કર્મીઓ જો સિસ્ટમમાં રહેશે ને તો આવા તત્વોને ડામવા શક્ય નથી, કેમ કે આવા લોકોને કારણે જ આવા તત્વો જે છે બેફામ બની જાય છે અને શહેરમાં હાહાકાર મચાવી નાખે છે. આજે પણ બહાદુર અને ઈમાનદાર અધિકારી અને કર્મીઓ છે, પણ આવા ભ્રષ્ટ અને લાલચુ કર્મીઓને કારણે તેમણે પણ નીચું જોવાનું વારો આવે છે. તો આશા રાખીએ છીએ કે નવરંગપુરા વિસ્તારમાં આવેલ આરોન રેસિડેન્સીમાં ગેરકાયદે પ્રવૃત્તિ બંધ થાય અને લુખ્ખાઓ સામે કાર્યવાહી થાય. તો હાલ મને રજા આપશો. નમસ્કાર.